ટેન્શન વાલે સમાધાન કરી નાખીએ એક નારિયેળ પાણીમાં.
રજા સિવાય અંદર આવવું નહીં અને આપણે જવાનું છે. ફેમિલી આખી ભેગી છેલ્લી છે એવું છે. જોશના જોશના નામ ભેગું.
ભાગશાળી છે ને એટલે આ બેન મળ્યો. અને ભરતભાઈ નું ભૂત કરી ગયું.
Bye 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 bye.
Bye bye. Hello YouTube family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય, મજામાં? તો ભાઈ હવે આપણે આજનો દી અહીંયા રોકાવાનું છે ને બાકી તો મારા ભાઈ જામ ફાર્મનું તૈયારી કરે. તો ભાઈનું ફાર્મ છે આખું અળસિયાનું, વર્મી કમ્પોસ્ટ કા સ્પેશિયલ ખાતર ને એવું બનાવે છે.
હા, વર્મી કમ્પોસ્ટ.
એનું જે ઓલી રીતનું શું થાય એ બધું એમાંથી ખાતર નીકળે ને યાર બહુ ઓર્ગેનિક ખાતર બને ને.
હા, એ બધી પ્રોસેસ આખી લાંબી હોય, પછી આપણે નેક્સ્ટ બ્લોગમાં ક્યારેક જોવું એમ.
હા એ ભાઈ આ ભાઈની ચેનલમાં જોઈ લે તો મને એમાં બહુ એટલે બધું નોલેજ નથી, આપણને થોડી ઘણી નોલેજ છે.
શું વાત છે મિસિસ સોલંકી જમવાની?
કઈ વાર નથી, જો તમે જમવા બેહો એટલી વાર છે, ગરમ ગરમ બનાવો એટલે ખાઈ લો.
હે,
વાહ વાહ, હું બનાવો હું તમે પુડલા.
પુડલા.
તો ભાઈ ફેમિલી, તો તમે બધા વિચારતા હશો કે હું પરેશભાઈને કેવી રીતના કોન્ટેક્ટમાં આવ્યા ને એની પાછળ તો યાર બહુ મોટી સ્ટોરી છે.
સ્પેશિયલ અમારી રેસીપી છે.
અમે પહેલાં ઓળખતા નહીં, પણ તમને પૈસા કહું તો જમવાનું બની ગયું છે તો આપણે પહેલાં જમી લેવાનું થાય છે, કારણ કે ભૂખ લાગી ગઈ છે. ફેમિલી આવડાને આપણી કરતાં અલગ જ હોય. અત્યારે જમીન આવી ગઈ મજા ને અમારે જવાનું છે ભાઈ વાડીએ. ફેમિલી ભૂગી ગયા ભાઈ ભાઈની વાડીમાં. આમ જોવો તો ખરો, દેખે તું ને દાંતડી નાળિયેર પાણી પાવાના છે બસ, પીવાના છે, પાવાના હું મારે પીવાના છે નાળિયેર પાણી.
ભાઈ, કોઈને મારવા છે ને કે
જનકભાઈ નારિયેળ પીવાના છે એટલા માટે દાદી કોઈને મારવાના નથી.
જયેશભાઈ મોટી બહુ સેલિબ્રિટી છે, આજે ભાગ્યશાળી છે કે તમારા બ્લોગની અંદર આવ્યો મિસિસ સોલંકી.
Bye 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 bye.
Bye bye.
બહુ મોટો બગીચો છે ભાઈને, એ ઘટે નહીં ભાઈ. નાળિયેર એટલા છે, બધે નાળિયેર જ છે જો આમાં. એટલા બધા થોડા કોઈ પીએ,
નહીં નહીં, એટલા તો પીવા જોઈએ ને.
આ તો લાટ બધા તોડ્યા જો. વાહ
તમે એટલા પી લ્યો ને એમ કેવું જોઈએ કે નહીં હો.
વાહ
તો ભાઈ મારે ને ભારતીને થોડોક થઈ ગયો મીઠો ઝઘડો, એટલે એ મારાથી નારાજ થઈને પડી છે. હવે એના મનાવવા માટે થઈને લે ટેન્શન વાલે સમાધાન કરી નાખીએ એક નારિયેળ પાણીમાં. તો નસીબદાર છે કે મારા હાથનો તને નારિયેળ મળે. પી લે ફટાફટ હાલ.
વાહ વાહ, નાળિયેર પાણી મસ્ત છે હો ફેમિલી.
પીવરાવું છે યાર, કેમ?
નાળિયેર પાણી પીવાની બહુ મજા આવી ગઈ ને હવે પાછા ભાગ્યા છે એમ.
અને ફાઇનલી ફ્રેન્ડ્સ અમારા લોકો સમાધાન થઈ ગયા છે. આમ જરીક દાંત બાત કાઢ ને ફેમસ કરવાનું છે આપણે એમ, બસ વ્યવસ્થિત એમ.
સમાધાન થઈ ગયું મિસ્ટર Paresh Bharti vlog ને સમાધાન થઈ ગયું છે ભાઈ. ને હવે પાછા જાય છે ઘરે. ઘરે પૂગી જશે ભાઈ. તમારે રેડી છે ને?
મૂડ આપણું ઓફ થઈ ગયો, આપણે જરાય આમ શું કે મગજ કામ ન કરતો.
શું છે આ બધું?
આઈમાં તો દાંત કાઢવા મારા બરાબર બહુ.
ફેમિલી ઘરે પૂગ્યા હતા, અમે તો બહાર મસ્તી કરતા હતા. તો મહેમાન આવી ગયા છે લીલેશભાઈની ને સ્પેશિયલ આશુબેન હાટુ એક ગિફ્ટ મોકલાવી છે એવું છે.
ને ત્યાં અહીંથી બાજુના ગામમાંથી જ છો ને તમે?
હા, એ બાજુના ગામમાંથી જ છે.
હા, તમારે ઘણી વાર કમેન્ટ આવે એટલે આમ થોડોક આઈડિયા થઈ ગયો હતો કે તમે આવો છો, કારણ કે પરેશભાઈ ને અને ભાવેશભાઈ ને બધા રિલેટિવ જ છે. ફેમિલી તો મહેમાન હારે ઘણી વાર બેઠા ને ભાઈ સ્પેશિયલ ગિફ્ટ લઈને આવ્યા હતા ભાઈ ને, ઘણી વાર બેઠા ને અમારા ભાઈને પાછું બેગનું કામ હોય એટલે ફટાફટ નીકળી જઈને આજ તમને સ્પેશિયલ ભાઈની હમણાં કહેતો હતો ને ઓફિસે જવું પડે, ઓફિસે જવું પડે, તો આજ તમને ભાઈની ઓફિસ દેખાડું. ફેમિલી પૂકી જશે પરેશભાઈના ઓફિસે ને આ છે પરેશભાઈનો studio.
Welcome to my office.
વાહ, જો મોગલમાનો ફોટો છે, કૃષ્ણ ભગવાન. અમારા મોટભાઈ પાછા બહુ બધું લાડ બધું કામ કરે છે. તમને કીધું હતું પેલા કે કેટલું બધું કામ કરે છે ભાઈ. શું શું કામ છે તમારું?
ભાઈ, આ જે આપણી ઓફિસ છે ને, આપણે સોઇલ ટેસ્ટિંગ લેબ કરીએ. અમારા જિલ્લાની અંદર ફર્સ્ટ આપણી લેબોરેટરી છે કે જે જમીનના રિપોર્ટ કરીએ, બાકી બધી ઓનલાઈનના કામ કરીએ ને ભાઈ નાના મોટા કામ કરીએ ભાઈ, બીજું તો શું ભાઈ.
વાહ વાહ, એક લેપટોપ અહીંયા અહીંયા ને અહીંયા આવ્યા એટલે અમારો થઈ ગયો છે પોપટભાઈ. એમાં એવું છે કે લાઇટ નથી એટલે કઈ કામનું છે નહીં અત્યારે કા.
આપણે મેરે ઇન્વર્ટર એટલા પૈસા છે કે આપણે ઇન્વર્ટર લઈ ગયા ભાઈ. Bye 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 bye.
વાહ વાહ ભાઈ, bye Bye. અહીંયા તો લખેલું છે રજા સિવાય અંદર આવવું નહીં, અને આપણે જવાનું છે. આમ જો ભાઈને આ લેબોરેટરી છે આખી, જે ઓલો જમીનનું ટેસ્ટિંગ હોય ને એ આપણે ત્યાં કોઈ કરતા ન હોય એટલે આપણે એટલો બધો અનુભવ ન હોય ને ભાગું ને મોટા પાછું ઘરે.
હા ભાઈ,
ફેમિલી તો ઘરે પાછા વી આવ્યા છે બે ભાઈને બધા અત્યારે પાછા ભેગા થઈ ગયા છે એમ જો બધા. ને કાલ તો મારે વયું જવાનું છે. આમાં કોણ રોતું હું કોણ?
હેતવીબેન ને કામ નથી.
હા, આ રોતી હતી ના રોતી હતી.
હે રોતી રોતા. અને એમાં એવું છે કે મારે જ્યારે 2000 સબસ્ક્રાઈબર હતા ને ત્યારે એમ બે ભાઈ કોન્ટેક્ટમાં આવ્યા હતા ને તે દુની વાતચીત વધતી જતી એટલે કે આટો મારવા આવો, આટો મારવા આવું. તો પછી તે દુનો પાછો આજે અહીંયા આટો મારવા આવ્યો ને અમારે ખાલી યુટ્યુબનો જ કોન્ટેક્ટ હતો. પછી ઘરે આવ્યા, ઘરે બધા ઓળખતા કારણ કે પરેશભાઈ વીડિયો બનાવતા તો મમ્મીને બધા જોતા, આશુબેનને બધા. ને અત્યારે તો બધા અમારા યુટ્યુબમાંથી ફેમિલી આખી ભેગી છેલ્લી છે એવું છે. ને હવે તમે કેદી આવવાના છો પાછા આટો મારવા?
અમે પરેશભાઈ લઈને આવશે ત્યારે આવીશું.
હા હા
પરેશભાઈ ઉપર છે ને બધી જવાબદારી.
હાચી વાત.
ને અમારે આવવાનું છે ભાઈ, ફૂલ ફેમિલી સાથે આવશું. એ તો બધું ઠીક છે, પણ તને મજા આવી કે નહીં અમારે ઘરે કામ મમ્મી?
હા મજા આવી.
તને કેવી મજા આવી આમ? કારણ કે થોડુંક જમવાનું ને અલગ અલગ થઈ જતું હતું, પણ તને મજા આવી કે નહીં એમ?
હા મજા આવી મને. આ બધું અલગ જ જોવા મળ્યું કારણ કે એટલો બધો પહેલેથી તું આમ બહાર નથી નીકળ્યો, પણ મજા આવી ગઈ એમ.
તો અમારી કઈ ભૂલ થઈ હોય તો અમને માફ કરજો.
બસ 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 બસ, bye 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 Baba.
Bye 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 bye.
Family તો એમાં એવું છે આપણે 31 32 મસ્ટંગ જીટી પાછા ભેગા થઈ ગયા હતા. અમે બધા બહુ લાટવાર બેઠા ને અમારે અત્યારે જવાનું છે જમવા. કા રામભાઈ તો હવે છેલ્લી વાર મળે છે ને અમે જઈએ છીએ.
હા હો ભાઈ,
ઓલા પર જવાનું છે ને, આપણે મહેમાન આવ્યા હતા ને ત્યાં જવાનું છે.
ખોરાસા જવાનું છે,
તો ભાવેશભાઈ બહાર ઊભા છે તો નીકળી જઈએ અમે. બહુ વાર લગાડે હો તમે.
ભાઈ અમે તમારી રાહ જોતા હતા ને તમે અત્યારે હવે લેટ કર્યા, બરાબર?
કાંઈ નહીં, તમે અમે પેલા ફોન કરી દીધો, મોડું થઈ ગયું આજ.
મોડું થઈ ગયું પણ પછી તમે રાહ જોવરાઈ, પેલા અમે જોવરાઈ.
હા તો એ તો થઈ ગયું ને બરાબર બધું.
હવે આપણે મહેમાન નિલેશભાઈ રાહ જોઈ જમવા માટે. હાલો.
હાલો જાય. ફેમિલી તો અત્યારે આવી ગયા છે મહેમાન નવાજી કરવા.
નિલેશભાઈ ને અહીંયા.
ભાવેશભાઈ ને બધા ને અમારે જોશના ભાભી આજ બનાવવાના છે બધા અહીંયા.
ભજીયા મેથીના.
હા તે બનાવવા.
હા, એ તારા ભાભી છે હો ભાઈ જનક.
હા એટલે
એના નામે જોશના છે.
મેન છે અંદર છે.
જોશના જોશના નામ ભેગું.
ભાગશાળી છે ને એટલે આ બેન મળ્યો અમે.
વાહ વાહ વાહ, હું વાત છે ભાવેશભાઈ.
કિસ્મત વાળા હોય ને.
એ તો અમને ખબર છે ભાઈ, નિલેશભાઈને પૂછો.
Bye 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 bye.
Family તો જમવાનું બની ગયું છે ને શું કહેશે પરેશભાઈ?
56 ભોગની થાળી આવી ભાઈ આજે તો ભાઈ. નિલેશભાઈ ની મહેમાન નવાજીમાં થોડું કઈ ઘટે ભાઈ.
બાય bye bye bye.
Bye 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 bye.
તો જો બધા બેસી ગયા છે જમવા ને એક જોશના ભાભી અહીંયા આપે છે ને એક જોશના ભાભી બનાવે છે હજી ભજીયા, લાઈવ ભજીયા.
Live ભજીયા.
ફેમિલી મસ્ત જમી લીધું ને હવે બધા થઈ ગયા છે 4. તો હાલો તો હવે મળી ગયા પછી તમે આવજો એ સાઈડ.
આવજો જનકભાઈ. હા.
હાલો.
ઉષા ટોકરા હવે આપણે જવાનું છે.
હાલો આવજો.
હા મજા આવે છે કે આજ મોટા?
કાં મજા આવી ગઈ. તમે જો અત્યારે આગળ મેડમ બેઠા છે ને, અમને બધીને પાછળ આમ જો તો ખરા યાર, ઘૂંટાઈ ગયા એમ.
વાહ વાહ વાહ, શું લાગે જોશને બેન તમને?
કઈ નો ઘટે.
Bye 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 bye
હવે ને ભૂત ગળી ગયું.
અને ભરતભાઈ નું ભૂત કરી ગયું.
આ કાલનું આવું હાલેલું છે. અમે જયારે ને ભરતને મળ્યા ને ત્યારનું હાવે હાવ બસ
હવે એ ભૂત છે ને આમાં કરવું જોઈએ તો ખબર પડે.
તો ખબર પડે કેમ થાય ભાવેશભાઈ.
અત્યારે મારે પેલા ડ્રાઇવિંગમાં ધ્યાન દેવું પડશે.
વાહ હા હેવી ડ્રાઈવર. વાહ bye bye
bye bye bye bye
bye bye.
bye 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 bye.
Family ઘેરે મૂકી જાય ને તમને વાત કરું તો બહુ મજા કરી, કારણ કે કાલ તો હું ઘેરે વ્યો જાય, પણ એટલા દિવસ જે યાદ બનાવીને મારા પરેશભાઈ, ખાસ કરીને પરેશભાઈને અમે ભરતભાઈને બધા ભેગા છે ને ત્યારથી એને કીડો ઘૂસી ગયો છે કે નહીં હવે બ્લોગિંગ અલગ રીતે કરવી છે, તો એ એક્ટિંગમાં ઘૂસી ગયા છે હવે.
નહીં યાર, કારણ કે અલગ અલગ એટલા દિવસથી ભેગા હતા યાર, કેટલા દિવસ કેમ ભેગા નીકળી જાય ની ખબર જ ન પડી એમ. અને બહુ મજા આવી જગ્સ તારી સાથે. આ તો બે ઘડી હવાની મજાકની મસ્તી હતી, એ વાત બરાબર છે, પણ આપણે એક બ્લોગિંગ તો કરવાના જ છે. પણ ખાસ કરીને તો આજ મારો ભાઈ યાર આવ્યો ને કાલે મને થોડુંક અઘરું લાગશે, કારણ કે મારો ભાઈ વહી જાય એટલે કદાચ મારી આંખમાંથી આંસુ પણ નીકળી જાય કદાચ.
બસ બસ. તો ફેમિલી એવું છે ને ભાઈની આઈડી નીચે આપેલી છે ને થોડાક બ્લોગ લેટ હું અહીંથી જાય ને તો એની ચેનલમાં મારા બ્લોગ આવતા છે, કારણ કે એના બ્લોગ થોડાક લેટ આવતા હતા ને હવે એના બ્લોગ અલગ જ આવશે. કેમ આવશે Bye bye.
Bye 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 bye
વાહ, એવું છે. તો બસ આશા કરું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી. Bye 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 bye.
bye bye bye.